સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ પહેલો, પાના નંબર એકસઠ ઉપરનો પ્રસંગ છે. શ્રી જમનેશ મહાપ્રભુજીનું વચનામૃત, એની શરૂઆત કરીએ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. ત્યારે મહારાજે ઘણું પ્રસન્ન થઈને કીધું કે પાંચા, એ જીવ યમુનાજીના જૂથના છે. તું અને જીવનદાસ પણ યમુનાજીના જૂથના અંતરંગ જીવ છો. તે લલિતાના જૂથના જીવ છે, તું પણ લલિતાના જૂથનો જીવ છો. જેથી તમારા બધાનો મેળાપ આ ભૂતલમાં થયો છે. તે વાત અમો જાણીએ છીએ. જીવના પૂરવના સ્વરૂપની પહેચાન અમને હોય તેથી કીધું. જેથી તે જીવને જાણીને ઓગાર આપ્યો અને ગોપેન્દ્રજીના સોળ ચિહ્નના દર્શનની પ્રાપ્તિ તેને થઈ. પાંચા, તે બીજા શું જાણે? પછી મેં મહારાજને વિનંતી કીધી કે મહારાજ, મેં વિનંતી કીધી મતલબ કે અહીંયા પાંચાભાઈ બોલી રહ્યા છે કે પાંચાભાઈ મહારાજને વિનંતી કરે છે કે મહારાજ, તે સ્વરૂપની વિગત કંઈક જણાવો તો સારું. મારું મન તેમાં ઘણું લલચાણું છે, તો રાજ કૃપા કીજીએ. આ વાત અમોને આપ વિના કોણ જણાવે? કોણ કઈ લીલાના જીવ છે, કયું સ્વરૂપ છે, એના વિશે પ્રશ્ન કરી રહ્યા છે શ્રી જમનેશ મહાપ્રભુજીને. ડોસા, મહારાજે કૃપા વિચારીને મને જણાવ્યું કે લલિતા વિશાખા એ બેઉ યમુનાજીની અંતરંગ સહચરી છે, એટલે કે સખી છે. તે તેના ભાવરૂપ છે. નિત્ય યમુનાજીની નિકુંજમાં યમુનાજીની અનન્ય દાસી થઈને રહે છે. યમુનાજી તથા ઠાકોરજીના સુખનો વિચાર કરે છે. સેવા ટેલમાં નિત્ય સમીપ રહે છે. લલિતાજીના શ્રી અંગમાંથી તેના ભાવરૂપ અષ્ટસખી પ્રગટ થઈ છે અને વિશાખાજીના શ્રી અંગમાંથી તેના ભાવરૂપ અષ્ટસખી પ્રગટ થઈ છે. આ રીતે એક એક સખીઓમાંથી તેના ભાવરૂપ અષ્ટસખીઓ પ્રગટ થતા મહારાણીજીનું જૂથ અનંત એક સામટું થયું. તેમાં અષ્ટગુણ વિદ્યમાન છે. છ ગુણ અને એક ધર્મ અને બીજું ધર્મી સ્વરૂપ, આમ અષ્ટભાવ છે. તે પ્રત્યેકમાંથી એક એક ગુણના ભાવરૂપ અષ્ટસખીઓ પ્રગટ થઈ છે, જેથી અનંત જૂથ શ્રી યમુનાજીનું થયું અને તે નિર્ગુણ કહેવાયું છે. પછી મેં મહારાજને વિનતા કીધી કે કૃપાના સાગર, લલિતાજી ને વિશાખાજી બે યમુનાજીની અંતરંગ સખી કીધી, બીજી તેના ભાવરૂપ અષ્ટસખી પ્રગટ થઈ, તેની જાણ મને કૃપા કરીને કરાવો તો સારું. મારું મન હવે સાંભળવાને ઘણું જ આતુર થાય છે. આ અલૌકિક લીલા પ્રકારના સ્વરૂપને જાણવાની વિરહ વેદના મારા હૃદયમાં પ્રગટ થઈ છે, તો દીન જાણીને દયા કરો. આ રસનું સિંચન કરો તો શાંત થાય, પણ તૃપ્તિ તો નહીં થાય.
મહારાજ મારી વિનંતી સાંભળીને ઘણું હરખાયા અને કીધું કે આ બધા પ્રસંગ તારી જાણમાં આવશે, તું આમ વિવશ થામા, તારું સ્વરૂપ પણ તને પૂરવનું જાણ્યામાં આવશે. જો સાંભળ, રસાત્મિક પૂર્ણ પુરુષોત્તમ સાથે યમુનાજી પોતાની નિકુંજમાં સદા રસરમણ વિહાર કરે છે. તે અખંડ લીલા નિત્ય નૂતન છે. યુગલ સ્વરૂપની અષ્ટ સખી રસરૂપ છે. તે નિત્ય સ્વરૂપની સેવા ટેલમાં સમીપ રહે છે. તેનું નામ અને સ્વરૂપ કહું તે સાંભળ, જેથી તારો મન મનોરથ શ્રવણ કરવાનો પરિપૂર્ણ થાય. હવે કયા વૈષ્ણવો કોનું સ્વરૂપ છે, કઈ કઈ સખીઓ છે એના વિશે પાંચા બાપા છે એ ડોસાભાઈને કહી રહ્યા છે કે યમુનાજીના જૂથમાં મુખ્ય લલિતાજી છે. તે પરમ ચતુર છે. જુગલ સ્વરૂપના સ્નેહને અંતરમાં સમજે છે. સુંદર બીડાની સેવા કરી પ્રિયા પ્રિયતમને આરોગાવે છે. કઈ સખી કઈ સેવા કરે છે એના વિશે પણ કીધું છે. તેની રસભરી માધુરી વાણીનું ગાન સાંભળી જુગલ સ્વરૂપ અતિ પ્રસન્ન થાય છે. તે લલિતાજીની અષ્ટસખી છે. એ અષ્ટસખીના નામ આ મુજબ છે કે રત્નપ્રભા, રતિકળા, સુભાની, કલહંસી, કલાપની, સૌરભના, મન્મથ મોદા, શ્રીમુખી. આ અષ્ટસખી લલિતાજીની ભાવરૂપ સખી છે. તે લલિતાજી તે હરિબાઈ રૂપે પ્રગટ થયા છે અને તેનું જૂથ પણ સાથે ભૂતલમાં પ્રગટ છે. બીજી સખી તે વિશાખાજી છે અને તેની સેવા જુગલ સ્વરૂપને વસ્ત્રાભરણ ધરવાની છે. લલિતાજી છે એ ઠાકોરજીને બીડાની સેવા કરે છે અને વિશાખાજી જે છે એ જુગલ સ્વરૂપને વસ્ત્રાભરણ ધરવાની સેવા કરે છે, વસ્ત્રોની સેવા આપે છે. જુગલ સ્વરૂપના ભાવને સમજીને શૃંગાર ધરાવે છે. તેમાં તે અતિ ચતુર છે. તેની ગાન કળા પણ અતિ અદ્ભુત છે. તેની અષ્ટસખી તેના ભાવરૂપ છે. હવે આ વિશાખાજીની અષ્ટસખીનું જૂથ છે, તેના નામ છે માધવીજી, માલતી, કુંજરી, હરિણી, ગંધરેખા, સુભાનજા, ચંપકલતા, નેન ચપલા. આ અષ્ટસખી વિશાખાજીના ભાવરૂપ છે. તે વિશાખાજી તે બિહારીદાસ રૂપે પ્રગટ થઈ જૂથ પણ સાથે ભૂતલમાં પ્રગટ થયું છે. બિહારીદાસ છે એ વિશાખા સખીનું સ્વરૂપ છે. આ બધો લીલા પ્રકાર શ્રી ગોપેન્દ્રજીએ મહારાણીજીના જૂથ સાથે પ્રગટ કીધો છે. હરબાઈ લલિતા સખી સાક્ષાત છે અને બિહારી વિશાખા સખી સાક્ષાત છે. લલિતાની અષ્ટસખી છે ને વિશાખાની પણ અષ્ટસખી છે. તે બધા આ ભૂતલમાં અવતર્યા છે. તે શ્રી ગોપેન્દ્રજી પોતાની અંતરંગ લીલાનો વિસ્તાર ભૂતલમાં કરવા કાજે, પોતાના યશને પ્રગટ કરવા કાજે લીલા રમણ કરીને સર્વને પ્રગટ પ્રમાણ આજ કલયુગમાં દેખાડે છે. તે બધું અલૌકિક જૂથ શ્રી યમુનાજીનું છે. તેમાં રત્નપ્રભાના ભાવરૂપ પાંચા તું છે, રતિકલાના ભાવરૂપ જીવનદાસ છે, સુભાનીના ભાવરૂપ ડોસો છે, તેની સ્ત્રી ધનબાઈ કલહંસીના ભાવરૂપ છે.
તે ચાર સખીના ભાવ સ્વરૂપે તમારા ચારનો મેળાપ આ ભૂતલમાં થયો છે. જેથી જીવનદાસને અમોએ આજ્ઞા કરી કે આ જીવને સંઘરી રાખજે. બાકી તો બિહારીદાસ અને કૃષ્ણ ભટ્ટ, વિનોદરાય આ બધી અલૌકિક પરમ રસરૂપ રસિક લીલાનો મર્મ જાણે છે અને અમારા સ્વરૂપને પણ તે જાણે છે. તે તું તેની પાસેથી સાંભળ. સાંભળીને હરદામાં ઠેરાવ રાખજે, લીલા રસ ઉચ્છલિત ન થઈ જાય અને કોહવાઈ પણ ન જાય, જેથી કોઈ અધિકારી જીવને તેનું રસપાન કરાવતો રહે છે. કે સાંભળીને હૃદયમાં ઠેરાવ રાખવો જરૂરી છે, અભિમાન ન આવી જાય અને અંદર પડ્યું પડ્યું કોહવાઈ પણ ન જાય, એટલે જે કોઈ પણ અધિકારી જીવ છે તેને આ રસનું પાન કરાવશે એવી આજ્ઞા શ્રી મહારાજે કરી છે. પછી બિહારીદાસને મહારાજે આજ્ઞા કરીને કહ્યું કે બિહારી, તું અને વિનોદરાય અને કૃષ્ણ ભટ્ટ ઉપલેટે વિનોદ કરતા તે કૃષ્ણ ભટ્ટને જે લીલાનો નિર્ણય કીર્તન કરીને સંભળાવ્યો તે તું પાંચાને સંભળાવ, જેથી તેનો મન મનોરથ પૂરણ થાય. મહારાજના ચરણમાં પડીને પાંચાભાઈએ વિનંતી કીધી કે મહારાજાધિરાજ, કૃપા નિધાન આપ છો, જીવના મનોરથ આપ પૂરણ કરવાવાળા છો. જીવથી આવડો મનોરથ થઈ પણ ન શકે, તે તો આપની કૃપા દ્રષ્ટિને આપના ભગવદીની સુદ્રષ્ટિથી ઉપજે અને પૂરણ પણ આપનાથી થાય. જીવનું ગજુ રાજ પાસે જાજુ તો શું હોઈ શકે? પછી બિહારીદાસે મહારાજને વિનંતી કીધી કે મહારાજ, આપની આજ્ઞા જીવને માટે તો મોટી કૃપા કીધી કહેવાય, પણ પાછો આ આ વાતનો ઘણો રસ્યો છે. તે ઝીણા મોટા બધા પ્રસંગો લખે છે. તેણે આ કીર્તનનો ઘણો અનુભવ કીધો છે. કીર્તન તેણે લખ્યું પણ છે, છતાં રાજની જેવી ઈચ્છા. આમ કહી રહ્યા ત્યાં મોહન વ્રજવાસીએ આવીને મહારાજને ભોજન કરવા માટે પધારવાની વિનંતી કીધી. ત્યારે મહારાજે બિહારીદાસને આજ્ઞા કરતા કીધું કે બિહારી, એ પદ સંભાળ સાંભળવાનો અમને પણ ઘણો લોભ રહે છે, તો તું પદ બોલ, પછી અમે ભોજન કરવાની તૈયારી કરીએ. બિહારીદાસ મહારાજની આજ્ઞા આજ્ઞા સાંભળીને નાચી ઉઠ્યો. તે સમયે મહારાજના ઉતારે ઘણું જૂથ પણ બેઠું હતું. તે બધું અંતરંગ જૂથ હતું. બિહારી તે પદ બોલ્યો, તે લીલાના નિર્ણયનું બોલ્યો. મહારાજ તથા સર્વ જૂથ સાંભળીને અતિ પ્રેમાવેશમાં આવી ગયા અને બિહારી તું ધન્ય છે એમ કહી મહારાજ ભોજન કરવા પધાર્યા. જે ડોસા તને પણ ઈ પદ પાઠે છે તો તું ઈ પદ મને આજે સંભળાવ. ભલું પાચા ભાભા, પછી હું તે પદ બોલ્યો. પદ છે: નિર્ણય આપું યાદ અંતનો, તે તમને કહું ભાખી રે. પૂરવ કેરા રાસ રમણની પૂરું સઘળી સાખી રે. આદિ વૃંદાવન અચલય ભેપદ રાસ રમણ નિજ ધામ રે. નંદ કિશોર કિશોરી છોડી, પ્રગટ પૂરણ કામ રે. કેટલાક જુગની કહો વાર્તા, નિત્ય સદા સત સ્વરૂપ રે. અગ્નિકુમાર તન તપ કરતા, અગ્નિકુમાર તન તપ કરતા, દીઠા વ્રજના ભૂપ રે. મહારાણીજીનું જૂથ સામટું, રાસ રચ્યો ખટમાસ રે. સેચરી બે લલિતા વિશાખા, મહારાણીજીની દાસી રે. મન મનોરથ મન વ્રત જાણી, જઈને ચરણે લાગી રે. અંતર્જામીએ તત્ક્ષણ જાણ્યું, અંતર્જામીએ તત્ક્ષણ જાણ્યું, કયું છો વડ ભાગી રે. આજ્ઞા આપી અમ તમ રમવા, વ્રજ પ્રજ એક દેખાડું રે. કલજુગ માહે વલ્લભ કુલમાં, કલજુગ માહે વલ્લભ કુલમાં, પ્રીતે પ્રેમ કમાડું રે. તે વચન પ્રમાણ રાખી પધાર્યા, લલિતાને વડ ભાગે રે. વલી વિશાખા સાથે પ્રગટી, વલી વિશાખા સાથે પ્રગટી, વર્ણવ કરશું હારે રે. હરિએ દાસ લલિતાના નામે, વળી વિશાખા પાસે રે. બિહારી દાસી વરસ ગોપેન્દ્ર પ્રગટે, બિહારી દાસી વરસ ગોપેન્દ્ર પ્રગટે, પૂરી મનની આશ રે વાલે, પૂરી મનની આશ રે. નિર્ણય આપું આદયંતનો તે તમને કહું ભાખી રે. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. પાંચાભાઈ, તમે તો આજે મને નિહાલ કરી દીધો. આજ લગણ તમે મને આ પ્રસંગની જાણ ન કરી અને તમે અંતરમાં રાખ્યો. ધન્ય છે પાંચાભાઈ તમારા ભાવની જીવ જીરવાણીને. પાંચાભાઈ કહે છે કે ડોસા, જીવને પોતાના પૂર્વ સ્વરૂપનું જ્ઞાન ઠાકોરજીના શરણે આવતા ભગવદી દ્વારા થાય છે અને તે ઠેરાઈ રહે છે. જીવમાં ઠેરાવ ન આવે ત્યાં સુધી તો કહેવાય નહીં. ભાવ ઉચ્છલિત થઈ જાય અને અહમ આવે તો જીવનો બગાડ થાય. આજ આ રસનો પ્રસંગ નીકળ્યો તેથી તને જણાવ્યો કે આ રસનો રસિયો તું શિયા કારણે છો, તેથી તને કીધું. હવે આ રસ તને અધિક ગુણકારી થશે. બીજું તો વધુ જયરામદાસ તથા વશરામદાસ અને કશળભાઈ આ વાતમાં ઘણા રસિયા ને જાણ સુજાણ છે. તે પણ અંતરંગ જૂથના જીવ આ ભૂતલમાં પ્રગટ થયા છે. યમુનાજીના સ્વરૂપનો ભર તેમને ઘણો જ છે. તે પ્રસંગ તેના પાસેથી તું કહેવરાવજે. કશળભાઈ તો યમુનાજીના સ્વરૂપનો અધિક જાણ સુજાણને રસિયો છે. ડોસાભાઈ કહે છે કે પાંચાભાઈ, હવે તો કોણ આ વાતના રસિયા છે એ વાત મારી જાણમાં આવી ગઈ છે. આ સઘળું જૂથ એ લીલાના રસિયાનું જ છે, પછી તો શું કહેવાનું હોય? તમારું સ્વરૂપ પણ મારી જાણમાં આવી ગયું છે. તો પાંચાભાઈ, હજુ સેવામાં જવાનો સમય થયો નથી, તો થોડાક પ્રસંગ યમુનાજી વિશેના તમારી જાણમાં હોય તે સાંભળવાની મારી ઈચ્છા છે. અત્યારે ગ્રંથ ખોલવાનો સમય નથી, તો તમારા મુખથી તમારા અનુભવના મર્મવાળા ભાવવાળા પ્રસંગ સંભળાવો તો મને આનંદ થાય. જેટલું જેટલું સાંભળે છે એટલે એટલે એમની તાલાવેલી વધતી જાય છે કે હજુ વધારે ઠાકોરજીની લીલા પ્રસંગો સાંભળવી છે. એ પાંચાભાઈ કહે છે કે ગ્રંથ તો તું રોજ ખોલીને વાંચસ, પછી શું બાકી છે? હમણાં તો તું જે પુષ્ટિરસ લીલાનો ગ્રંથ વાંચી રહ્યો છો તેમાં ઘણા પ્રસંગ છે. શ્રી ગોપેન્દ્રજીના વચનામૃતમાં પણ યમુનાજીના પ્રસંગ શ્રીમુખના છે, તે બધાની જાણ તો તને છે. ડોસાભાઈ કહે છે કે પાંચાભાઈ, જાણતા તે તો ઠીક છે, અનુભવીને સાનુભાવીના મુખથી જ્યારે તેના મર્મ સાથે સાંભળવામાં આવે ત્યારે અધિક આનંદ આવે. વાંચીએ અને અનુભવીના મુખથી સાંભળીએ એની વચ્ચે ઘણો ફરક હોય. એટલે ડોસાભાઈ એવું કહે છે કે તમારા મુખથી સાંભળીએ તો એનો અધિક આનંદ આવે. પુષ્ટિરસ લીલાનો ગ્રંથ હું વાંચું છું, પણ તેમાં હજી મારી બુદ્ધિ કામ કરતી નથી. એ તો તમે જ્યારે તેનો મર્મ ભેદ ખોલશો ત્યારે આનંદ આવશે. તે ગ્રંથ તો ઘણો અગાધ છે. તેમાં તો શ્રી ગોપેન્દ્રજીના સ્વરૂપાનંદ અને ભજનાનંદ અને રસિક લીલાનો વર્ણવ જે વિનોદરાય અને કૃષ્ણ ભટ્ટે લખ્યો છે તે વાંચતા તો હરદો હાથ નથી રહેતો, પણ તમને સમય મળે ત્યારે તેનો અનુભવ થાય તેવો ગ્રંથ છે.
વિનોદરાયની વાણી તો ઘણી સલોની છે. કૃષ્ણ ભટ્ટનો ભાવ મરમ ઘણો ભેદ ભરમવાળો છે. પાંચાભાઈ, એ ગ્રંથ પચવો ઘણો કઠણ છે, કઠણ ભારી ભોજન જેવો છે. જેમાં તેવા જેવા તેવાની એમાં ચાંચ ડૂબે તેમ નથી. એવા રસિયાજનોએ રસાત્મિક પૂર્ણ પુરુષોત્તમની રસિક લીલાની સ્વરૂપ નિષ્ઠા કરાવી છે. તે ગ્રંથ ઘણો રસિક કીધો છે, રસિકજનોને અર્થે છે એમ મારા જાણ્યામાં આવ્યું છે. ધન્ય છે એ લીલાના રસિયા જીવને જેણે આ ભૂતલ માહે પોતાના પ્રભુને ઓળખ્યા અને તેનો પ્રભાવ પ્રગટ કીધો. પાંચાભાઈ કહે છે કે ડોસા, એ મહાનુભાવી ભગવદીના ભાવના પ્રસંગની વાત તો શું કરાય? પ્રસંગ તો ઘણા કરીએ, પણ અમુક પ્રસંગો એવા હોય જે જ્યારે ત્યારે જ્યાં ત્યાં ને જેને તેને ન કહેવાય. અને હવે તો જે પ્રસંગો સાંભળ્યા છે, અનુભવ્યા છે, વાંચ્યા છે તેના અનુભવ રસમાં રચ્યા પચ્યા રહેવું જોઈએ. એકલા પ્રસંગ કરવાનો કાંઈ અર્થ નથી. એ પ્રસંગ તો ચિતવનીમાં સદા રહે અને તેનું ચિતવન થાય તો બધી લીલાનો અનુભવ થયા કરે. આ તો આધિ દૈવિક વાતના પ્રસંગ છે, કાંઈ એમાં વેદ્યા વેળા નથી, સમજ્યો? પાંચાભાઈ કહે છે કે ડોસા સાંભળ, મને જે ઉપજે ને મારી સાધમાં હોય તેટલું કહું. તે ઠાકોરજીના વચનામૃતે ને ભગવદીઓએ જે ભાવ વર્ણવી બતાવ્યો છે તે બધાના સાર રૂપે જાણજે, અને ગ્રંથ માટે તો ઘણું છે. ડોસાભાઈએ કહ્યું, ખરી વાત છે બાબા. આમ પ્રસંગ સાંભળતા સાંભળતા કોઈ દિવસ એ ભાવ પ્રગટ થઈ જાય. જ્યાં સુધી તમે કહો છો એવી દશા થાય નહીં ત્યાં સુધી તો જીવને ચીથરા ફાડવા જેવું છે. આ બધા પ્રસંગ તો ફળરૂપ છે, એનાથી બીજું ફળ અધિક મારી નજરમાં આવતું જ નથી. અહીંયા આપણે આ વાર્તા પ્રસંગ પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વ વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.